Chhotaudepur પોલીસ સ્ટેશન વિસ્તારના ગોંદરિયા ગામે કિંમત રૂપિયા સત્તાવીસ હજાર એકસો પંચાણુંનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ થા- શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને મો- પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્ત નાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે શ્રી V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે ગોંદારિયા ગામે રહેતા વિઠ્ઠલભાઈ પારસિંગભાઈ રાઠવાઓ પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનની અડાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડી રાખેલ છે તેવી હકીકતના આધારે રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા સત્તાવીસ હજાર એકસો પંચાણુંનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.